ઉમરગામના કનાડુ કરજગામથી શિરડી પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. 300થી વધુ યુવાનો આ યાત્રામાં જોડાયા હતા. ઉમરગામ તાલુકાના કરજગામ અને કનાડુના 300 જેટલા યુવાનો દર વર્ષની જેમ આ વર્ષે પણ શિરડીવાલા સાંઈબાબા પાલખીમાં જોડાઈ પદયાત્રાનું આયોજન કરતા કરજગામ ખાતે ગામના પૂર્વ સરપંચ કમલેશભાઈ ધોડી અને મનીષભાઈ ધોડી તથા ગામના અગ્રણીઓ દ્વારા સાંઈબાબા પાલખીની પૂજા અર્ચના કર્યા બાદ શાહી પાલખી પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રામાં જોડાયેલ યુવાનો 300 કિલોમીટર અંતર ખેડી માસિક નાસિક થઈ શિરડી સાથે પહોંચશે. ત્યાં વિધિ વિધાન પાલખીની પૂજા વિધિનું આયોજન કરી વાજતે ગાજતે શિરડીવાલે સાંઈબાબા મંદિર ખાતે સાંઈબાબાના દર્શન કર્યા બાદ પાલખીને પૂર્ણાહુતિ આપવામાં આવશે. પદયાત્રામાં ધારાસભ્ય રમણભાઈ પાટકર, ભાજપ સંગઠન યુવા પ્રમુખ ડોક્ટર નીરવભાઈ શાહ, સરીગામના ગામના અગ્રણી પ્રતીક રાય, રાજેશ શ્યામલાલ રાઠોડ, સંદીપભાઈ સરકાર આરેકર પગપાળા યાત્રા ખેડનાર યુવાનોના વહોરે હોંસલા વધાર્યા હતા. સાંઈબાબા ઉપર શ્રદ્ધા રાખનાર સરીગામના એક મુસ્લિમ સમાજના અગ્રણી અને સાંઈબાબાની વર્ષોથી પૂજા કરી ખુશીના પલમાં દરેક વ્યક્તિઓને મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું અને પગપાળા ચાલી યાત્રા ખેડનાર યુવાનોના હાર તોરણ પહેરાવી હોંસલો વધાર્યો હતો.
રામ. આજે મેં સરીગામ ખાતે હું લતીફ બાબા મ્યુઝિક પ્રોડક્શનનો ઓનર, ખુદે મેં સાંઈબાબાના કરિશ્મા જોયા છે, ચમત્કાર જોયા છે અને હું વર્ષોથી માનતો આવું છું. મારી ફેમિલી બી માને છે, અન્ય મારા મિત્રો બી માને છે, મારા ફ્રેન્ડ બી માને છે. પણ મેં જોઉં છું કે પદયાત્રા કનાડુ સાંઈબાબાથી મંદિરથી નીકળીને કરજગામ, સરીગામ, ભિલાડ થઈને એ શેરડી પહોંચે છે, એ ખૂબ મને આનંદ થાય છે. એટલે મેં તમામ ઓડિયન્સને અને તમામ મા બહેનોને એ પેગામ, એ મેસેજ પહોંચાડવા માગું છું કે તમે પણ આ યાત્રામાં જોડાવો અને શું કરો. આજે મેં સાંઈબાબાના સ્વયં દર્શન લીધા છે અને એમને ફુલહાર કર્યા છે. મારાથી વિતરણ પાણી પેંડા મેં કર્યું છું અને એમાં અમારા ખૂબ ખૂબ અભિનંદન મેં માનું છું પબ્લિકોનું કે જે મને દર વર્ષની જેમ આ વર્ષે બી સેવા આપે છે અને હું એવો કરતી રહીશ. આવનાર મારી એક સોંગ 26મી જાન્યુઆરી રિલીઝ થવાનું છે કે સાઈને મુજે દીવાના બના ડાલા, શેરડી મેં બોલાકર ધનવાન કર ડાલા, એ લોન્ચ થયું છે, થઈ રહ્યું છે 26મી જાન્યુઆરીએ. તો તમામ પ્રેમીઓ, ગીતકારોને મને નમ્ર વિનંતી, મને ફૂલોથી નહીં, બસ આશીર્વાદથી વધારજો. જય હિન્દ, જય ભારત.
મારું નામ કમલેશભાઈ મંજીભાઈ ધોડી, કરજગામ માજી સરપંચ. દર વર્ષની જેમ જાન્યુઆરીની 3 તારીખે અમે શિરડી પદયાત્રા માટે અમારા ભાવિક ભક્તો કનાડુ અને કરજગામના 3 તારીખે નીકળીએ અને 2 તારીખે અમારા ઘરે પાલખીનું રોકાણ કરીએ અને તેમાં ઘણા બધા અમારા ગામના આગેવાનો, અમારા મિત્રો ને મારા ખાસ મિત્રો એવા બાલાભાઈ રાય અને ગુડ્ડુભાઈ રાય ઉર્ફે પ્રતિક રાય, ઘણા બધા અમારા અહીંયા પદયાત્રામાં જોડાય અને ખાસો અમને સપોર્ટ કરે છે. ને દર વર્ષની જેમ આ વખતે બી અમારી પદયાત્રા શુભ ફળે એ અમે પ્રાર્થના કરીએ છીએ સાંઈબાબાને.
અમારા ઉમરગામ તાલુકાના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ બી અમારા અહીંયા પદયાત્રામાં જોડાઈ અને પૂજા અર્ચના કરીને આજે પણ ધારાસભ્ય શ્રી અમારા ઘરે આવેલા અને પૂજામાં આરતીનો લાભ લીધો હતો. દર વર્ષની જેમ દર વર્ષે જ અમારા ધારાસભ્યશ્રી આવે છે ને આ પદયાત્રાને શુભ સફળ થવા માટે આશીર્વાદ આપીને અમને.
પ્રસાદની વ્યવસ્થા પણ રાખેલી, કેટલા ભક્તોએ પ્રસાદનો લાભ લીધો?
અમે 2 તારીખે પ્રસાદની વ્યવસ્થા બી રાખેલી. ઘણા લગભગ 2,500ના માણસો અમારા અહીંયા પ્રસાદ લે છે દર વર્ષની જેમ, ને સારો પ્રોગ્રામ અમારો સફળ થાય છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.